ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।
નમસ્કાર દર્શક મિત્રો, હલચલ ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિઠ્ઠલ ઉદ્યોગનગર એસોસિએશનના સભ્ય જંગમાં યુનાઇટેડ પેનલે મેદાન માર્યું. પાંચેય ઉમેદવારના વિજય થતાં સમર્થકો દ્વારા વિજયોત્સવ મનાવવામાં આવ્યો. ચરોતર પંથકના ઔદ્યોગિક અગ્રણી વિઠ્ઠલ ઉદ્યોગનગર એસોસિએશનના આજે યુનાઇટેડ પેનલ તથા સ્માર્ટ પેનલ વચ્ચે પાંચ બેઠક વચ્ચે યોજાયેલી ચૂંટણીના આજે મતદાન બાદ પરિણામ જાહેર કરવામાં આવ્યું હતું, જેમાં યુનાઇટેડ પેનલનો પાંચેય બેઠક ઉપર વિજય થતાં સમર્થ સમર્થકો દ્વારા વિજયોત્સવ મનાવવામાં આવ્યો હતો. પ્રાપ્ત વિગતો અનુસાર ચરોતર પંથકની અગ્રણી ઔદ્યોગિક એસોસિએશન વિઠ્ઠલ ઉદ્યોગનગર ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનની પાંચ સભ્યોના આજે સ્માર્ટ પેનલ તથા યુનાઇટેડ પેનલ વચ્ચે ચૂંટણી જંગ યોજાતા યોજાતા આજે એસોસિએશનના હોલ ખાતે મતદાન પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી, જેમાં સાતસો ને ઓગણસિત્તેર મતદારો પૈકી સાતસો છેતાલીસ મતદારો દ્વારા મતદાન કરવામાં આવ્યું હતું, જેની મતગણતરી હાથ ધરવામાં આવતા સ્માર્ટ પેનલનો સફાયો થતાં યુનાઇટેડ પેનલે ભવ્ય વિજય મેળવ્યો હતો. વિજય બાદ સમર્થકો દ્વારા વિજયોત્સવ મનાવવામાં આવ્યો હતો. આજે યુનાઇટેડ પેનલના પાંચેય ઉમેદવારોના વિજય થતાં એસોસિએશનમાં યુનાઇટેડ સભ્યોનો દબદબો યથાવત રહેવા પામ્યો હોવાનું જાણવા મળ્યું હતું.
મારું નામ કમલ મૂલચંદાની છે. હું યુનિક વેલ્ડિંગ પ્રોડક્ટ્સ પ્રાઇવેટ લિમિટેડમાં ડાયરેક્ટર છું. આજે એકવીસ ડિસેમ્બર બે હજાર ચોવીસે વિઠ્ઠલ ઉદ્યોગનગર ઇન્ડસ્ટ્રી એસોસિએશનની બે હજાર ચોવીસથી બે હજાર છવ્વીસની ટર્મની ચૂંટણી યોજાઈ હતી, જેમાં મને ખૂબ આનંદ થાય છે કહેતા કે અમારી પેનલ, યુનાઇટેડ પેનલ બહુમતીથી જીતી છે અને પાંચે પાંચ કેન્ડિડેટ વિજય થયા છે. આની સાથે સાથે મને અ, ખૂબ આનંદ થાય છે કહેતા કે હવે અમે બધા અ, ખૂબ સારી રીતે એસોસિએશન માટે કામ કરી શકીશું અને એસોસિએશનના જે તે કામ બાકી છે એ પૂર્ણ થશે.
મારું નામ હેમલ પટેલ છે. અ, હું અત્યારે હાલ અ, વિઠ્ઠલ ઉદ્યોગનગર ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનનો પ્રમુખ છું અને અમારી યુનાઇટેડ પેનલના પાંચ ઉમેદવારો, જે આજ રોજ એકવીસમી ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ પાંચ ઉમેદવારો માટેની ચૂંટણી યોજાઈ હતી, તેમાં યુનાઇટેડ પેનલના પાંચે પાંચ ઉમે- ઉમેદવારો ખૂબ જ મોટી બ- જંગી બહુમતીથી જીતી આવ્યા છે. એટલે અમારી પેનલમાં અત્યારે ટોટલ ચૌદ ઉમેદવાર બોર્ડ મેમ્બર્સ છે, જેની પંદર જણની જગ્યા હોય છે. તો અમારી અત્યારે ભારી બહુમતી છે અને આવનારા વર્ષોમાં અમારા એસોસિએશનના જેટલા બી મોટા કામ છે અત્યારે, તે ખૂબ જ સારી રીતે પૂર્ણ થશે અને બધાને શુભેચ્છાઓ. Thank you.
એટલે આજ રોજ વિઠ્ઠલ ઉદ્યોગ ઇન્ડસ્ટ્રી એસોસિએશનની ચોવીસ છવ્વીસ માટેની સંચાલક મંડળીની ચૂંટણીનું આયોજન થયેલું હતું. કુલ પંદર કુલ અ, પાંચ બેઠકો ખાલી પડી હતી. એના માટે અગિયાર ઉમેદવારોએ ઉમેદવારી નોંધાવી હતી. આજે ચૂંટણીના પરિણામમાં શ્રી ચિંતન પંડ્યાને ચારસો છવ્વીસ વોટ મળ્યા છે, ચિરાગ ઓઝાને ચારસો વીસ વોટ મળ્યા છે, શ્રી ધીનલ ડી પટેલને ત્રણસો પંચ્યાસી મળ્યા છે, શ્રી કમલ એ મૂલચંદાણીને ત્રણસો બ્યાસી વોટ મળ્યા છે, રાજેશ જે પટેલને ત્રણસો બ્યાસી વોટ મળ્યા છે. ચૂંટણી બહુ બહુ ઉલ્લાસપૂર્વક અને બહુ ખેલદિલીથી થયેલી છે અને બહુ સારી રીતે ઉદ્યોગકારોએ એમાં ભાગ લીધો છે. કુલ સાતસો ને છેતાલીસ વોટ હતા. સાતસો સિત્તેર વોટમાંથી સાતસો છેતાલીસ વોટનું વોટિંગ થયેલું હતું અને બાર વોટ કેન્સલ થયેલા હતા.